વડોદરાના હૃદય સમાન સયાજી ઉદ્યાન એટલે કે કમાટી બાગ અત્યારે બાળકોના કિલકિલાટ અને સર્જનાત્મકતાથી ગુંજી રહ્યો છે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ભવ્ય બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ત્રેવીસ તારીખે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ મેળામાં સમિતિની એકસો એકવીસ પ્રાથમિક શાળાઓ, દસ માધ્યમિક શાળાઓ અને સો જેટલી બાળવાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સવારના આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી ખુલ્લા રહેતા આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોની છુપાયેલી પ્રતિભાને એક મજબૂત મંચ પૂરું પાડવાનો અને સરકારી શિક્ષણ પ્રત્યે લોકોનો અભિગમ બદલવાનો છે.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળ મેળો, ત્રેપનમો બાળ મેળો એટલે કે સયાજી કાર્નિવલ બે હજાર છવ્વીસનો શુભારંભ થઈ ચૂક્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું એક નવલું નજરાણું કે જેની વડોદરાના શહેરી નગરજનો ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે, આ બાળ મેળો સયાજી ઉદ્યાનમાં ચાલુ થઈ ગયો છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે પ્રથમ દિવસે બહોળો પ્રતિસાદ નગરજનો તરફથી મળી રહ્યો છે. અને બાળકો, યુવાનો અને તમામ માતા પિતાઓ સાથે અલગ અલગ વિભાગો હોય, શૈક્ષણિક વિભાગનો પ્રોજેક્ટ હોય, સાંસ્કૃતિક વિભાગ હોય, બાળકોનું ટેલેન્ટ પ્રદર્શિત કરવા માટેનો વિભાગ હોય કે ફનફેરનો વિભાગ હોય કે વિસરાયેલી રમતો રમાડવાનો વિભાગ હોય અને આનંદ બજાર એટલે કે ખાણીપીણીનો વિભાગ હોય, તમામ વિભાગોમાં નગરજનો અને બાળકો ખૂબ આનંદ મોજ કરી રહ્યા છે. અને સાથે સાથે બાળકોને જ્ઞાન સાથે, ગમ્મત સાથે મનોરંજન પણ મળી રહે તે પ્રકારની તમામ વ્યવસ્થા આ બાળમેળામાં કરવામાં.
परियोजना मुंबई अहमदाबाद हाई स्पीड कॉरिडोर के नाम से जाना जाता है। यह महाराष्ट्र और गुजरात के बीच पाँच सौ आठ किलोमीटर लंबा हाई स्पीड रेल मार्ग विकसित कर रही है, जिसकी गति तीन सौ बीस किलोमीटर प्रति घंटा होगी। यह दो महानगरों के बीच यात्रा का समय घटाकर पाँच घंटे से दो घंटे सात मिनट में पहुंचाएगी। यह ट्रेन कुल बारह स्टेशनों पर रुकेगी। वह इस प्रकार है: साबरमती, अहमदाबाद, आणंद, वडोदरा, बिलीमोरा, वापी। फास्ट सेवा में कुल तीन स्टेशनों पर रुकेगी: सूरत, वडोदरा और अहमदाबाद। धन्यवाद।
આ બાળમેળામાં આ વખતે કંઈક ખાસ છે. અહીં શૈક્ષણિક પ્રોજેક્ટ્સની સાથે સાથે ધાર્મિક સંદેશ આપતા સ્ટોલ્સ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખાસ કરીને ભારતીય મહિલા ક્રિકેટર હરમનપ્રીત કૌરની બાયોગ્રાફી દર્શાવતો સ્ટોલ યુવા ખેલાડીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની ગયો છે. ડિજિટલ યુગમાં મોબાઈલની દુનિયામાંથી બહાર નીકળીને બાળકો અહીં જૂની અને વિસરાતી રમતોનો આનંદ માણી રહ્યા છે. આ સાથે જ ફનફેર, ફૂડ કોર્ટ અને ગેમ ઝોન મુલાકાતીઓના ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે.
ये हमारे प्रोजेक्ट का नाम बुलेट ट्रेन है। हमारे प्रोजेक्ट का नाम बुलेट ट्रेन है। यह हमने यहाँ पे जो काम चल रहा है बुलेट ट्रेन का, उसके हिसाब से बनाया है। यहाँ पे बुलेट ट्रेन का काम चल रहा है और जब बुलेट ट्रेन का काम खत्म हो जाएगा तो कुछ ऐसे इस तरह दिखाई देगी। और बुलेट ट्रेन का संचालक national high speed national high speed रे, रेल कॉरिडोर के नाम से जाना जाता है, जिसकी स्पीड तीन सौ बीस किलोमीटर प्रति घंटा होगी। अभी अभी जो यहाँ से सफ़र करने में पाँच घंटे लगते हैं, तो वह घटकर सिर्फ दो घंटे सात मिनट लगेगा।
અમે બાલવાડી ઝોન બેમાંથી છે અને અમે આ રામાયણ અરણ્યકાંડનું સ્ટોલ કરેલું છે. એમાં અમે બધા ચિત્ર વર્ણન કરેલા છે એના, કે અયોધ્યા મહેલ કેવી, અયોધ્યાનું મંદિર નવું બનાવ્યું એ, પછી રાજમહેલ છે અને બધા પ્રસંગો વર્ણવેલા છે અને માટીથી, પુઠ્ઠાથી અને એવી રીતે બધી અમે રીતે બનાવી.
ઇલેક્ટ્રિશિયન ભાઈ અઢાર નંબરના સ્ટોલ પર પહોંચે, ત્યારબાદ બાલવાડીના સ્ટોલની બાજુમાં મંત્રના સ્ટોલ પર પણ પહોંચે.
અમે વિચાર કર્યો કે હવે નાના, આપણા ટાઈમે તો હતું રામાયણ વગેરે, પણ નાના બાળકોમાં હવે મોબાઈલના લીધે બધા વિસરતા જાય છે, એટલે એ લોકો માટે અમે આ બનાવેલો છે પ્રોજેક્ટ કે છોકરાઓ આની પર ધ્યાન આપીને એની પર એ લોકોને કદાચ મોબાઈલમાં એવું દેખાય તો એ જોવે અને ટીવીમાં પણ એમ મમ્મી પપ્પાને કહે કે અમારે રામાયણ જોવું છે કે મહાભારત, એ બધું જોવા માટે એ લોકો પ્રેરક થાય એવું બહુ જ ખુશી થાય છે.
મળી રહે. ઇલેક્ટ્રિશિયન ભાઈ તાત્કાલિક અઢાર નંબર અને બાલવાડીના સ્ટોલ પર પહોંચે. વિનંતી, પોતાનું શાળાનું રજીસ્ટ્રેશન એનાઉન્સમેન્ટ કાઉન્ટર ઉપર કરી જાય.
છોકરાઓ કહે છે કે મેડમ, બહુ જ મસ્ત બનાવ્યું છે, બધાના રિવ્યુ બહુ સારા આવી રહ્યા છે અમને.
શૈક્ષણિક.
વિવિધ વિકાસલક્ષી અને સાંસ્કૃતિક પ્રોજેક્ટ્સ બાળકોના સર્વાંગી વિકાસની ઝલક રજૂ કરે છે. તો તમે પણ આ ત્રણ દિવસીય શિક્ષણ અને સંસ્કારના મહોત્સવમાં સહભાગી થવાનું ચૂકશો નહીં.